હેલો મિત્રો, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું આજની એક નવી રેસીપીમાં. તો આજે આપણે બનાવવાનું છે પાપડીમાં મુઠિયા. તો એના માટે મેં લઈ લીધા છે અહીંયા અઢીસો ગ્રામ જેટલા અઢીસો ગ્રામ જેટલી પાપડી લીધેલી છે, સુરતી પાપડી. અને એની સાથે અહીંયા મેં લીધે છે આ ઘરના બધા ઇન્ગ્રેડિયન્ટ્સ. તો એની સાથે મેં લઈ લીધા છે, તમે જોઈ શકો છો, હળદર, મરચું, મીઠું, ધાણા જીરું, અજવાઈન અને અહીંયા લીધી છે આદુ લસણ મરચાંની પેસ્ટ, સાથે થોડાક તલ લીધા છે અને થોડીક એવી ખાંડ, અને એક સાથે લીધું છે મેં અહીંયા નાનો એવો એક આદુનો ટુકડો ને જરૂર મુજબ તલ, સોરી તેલ. ઓકે, તો હવે આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો પહેલાં આપણે સૌપ્રથમ તો મેં અહીંયા ઘઉંનો લોટ લઈ લીધેલો છે. ઘઉંના લોટને આપણે ચાળી લેવાનો છે. એક વાટકો એક વાટકો જેટલો તો મેં લોટ લઈ લીધો છે, ઘઉંનો લોટ. ઘઉંના લોટને આપણે ચાળી લેવાનો છે. સાથે સાથે મેં લીધો છે એક બાજરી એક વાટકી જેટલો બાજરીનો લોટ, એને પણ આપણે ચાળી લેવાનો છે સાથે સાથે. અને એની સાથે મેં લીધેલો છે એક નાન એક નાની વાટકી જેટલો રવો, એને પણ મેં અહીંયા ચાળી લીધો છે જેથી મિક્સ થઈ જાય. રવાની અંદર જે કચરું હોય એ પણ આની સાથે નીકળી જાય. ઓકે, હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું અને આપણે બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ આની અંદર એડ કરીશું. તો આમની અંદર મેં ઘરના જ ઇન્ગ્રેડિયન્ટ્સ લીધેલા છે, મીઠું, મરચું, હળદર, સાથે લીધું છે ધાણા જીરું, એક વાટકી નાની એવી ચમ તલ, લીંબુ, ખાંડ, ધાણા જીરું, અજમો અને આદુ લસણ અને મરચાંની પેસ્ટ, ને એની સાથે લીધું છે જરૂર મુજબ તેલ. ઓકે, તો ચલો હવે આની અંદર આપણે એડ કરવાનું છે. અહીંયા મેં લીધો છે અઢીસો ગ્રામ જેટલો મેથો લીધેલો છે અને એને મેં વોશ કરી લીધો છે સરસ રીતે, અને એની અંદર આપણે એડ કરવાનો છે. બધું પાણી નીતરી જાય પછી આપણે મેથાને આની અંદર એડ કરી લઈશું.
ફ્રેન્ડ્સ, હવે આપણે એની અંદર મસાલા એડ કરીશું. તો જરૂર મુજબ એકથી બે ટેબલ સ્પૂન જેટલી હળદર, બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું આપણે લાલ મરચું એડ કરવાનું છે. આની સાથે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ પણ એડ કરવાની છે, એટલે તીખાસ તમારા તીખાસ પ્રમાણે તમારા ઘર મુજબ તમે એડ કરી શકો છો. સાથે મેં એક ટેબલ સ્પૂન જેટલી અજવાઈન લીધેલી છે. સાથે આપણે તલ પણ લેવાના છે. એની સાથે લીધું છે ધાણા જીરું, એક ચમચી જેટલું આપણે ધાણા જીરું એડ કરવાનું છે. સાથે સાથે થોડીક એવી આપણે અહીંયા આની અંદર ખાંડ એડ કરીશું, વધારે નથી લેવાની, નહીંતર મીઠાશ આવી જશે. પછી આપણે જરૂર મુજબ એની અંદર મીઠું એડ કરીશું. પછી આની અંદર આપણે એડ કરવાનું છે લીંબુ. એક નાનો ટુકડો લીંબુનો લીધેલો છે, એને પણ આપણે આની અંદર એડ કરી લઈશું. એટલે જે આપણે ખાંડ નાખે એડ કરી છે એને બેલેન્સ થઈ જાય. પછી આપણે બધા જ મસાલા ઇન્ગ્રીડિયન્ટ્સ બધા એડ થઈ ગયા પછી આપણે આની અંદર જરૂર મુજબ તેલ એડ કરી લઈશું. ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ એડ કરવાનું છે. પછી બધા જ મસાલા સારી રીતે આપણે મિક્સ કરી લેવાના છે. આની અંદર તમે ચણાનો લોટ છે કે ચોખાનો લોટ પણ તમે આમાં એડ કરી શકો છો. ને જો તમે લસણ ને એવું ન ખાતા હોય તો તમે લસણને અવોઇડ સ્કીપ પણ કરી શકો છો. આપણે પાપડીમાં મુઠિયા બનાવવાના છે, એટલે મુઠિયાનો લોટ તો જે તમે આપણે બાંધતા હોય એ જ બાંધવાનો છે આમાં. પણ આપણે મુઠિયાને બાફવાના નથી આમાં. તો આપણે પહેલાં લોટ થોડું થોડું પાણી લઈને આપણે મુઠિયાનો લોટ બાંધી દઈશું. ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણો લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. પછી આને આપણે થોડુંક તેલ લઈને થોડુંક તેલ એડ કરી લઈશું પાછું, અને લોટને આપણે તેલવાળો કરી લઈશું. આપણો લોટ તૈયાર થઈ ગયો છે, લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. બસ. પછી આને આપણે નાના નાના મુઠિયા વાળી લેવાના છે આવી રીતે.
બહુ મોટા નથી વાળવાના કે બહુ નાના નથી વાળવાના. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણા અહીંયા નાના નાના મુઠિયા બધા વળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આવી રીતે નાના નાના મુઠિયા વાળી લેવાના છે અને એને આપણે સાઈડ પર મૂકી દઈશું. અને હવે આપણે બનાવશું પાપડીમાં મુઠિયા. તો હવે આપણે શાક વઘારીશું. તો એના માટે મેં લઈ લીધા છે અહીંયા અઢીસો ગ્રામ જેટલી સુરતી પાપડી લઈ લીધી છે અને એને છોલી અને વોશ કરી લીધી છે સરસ રીતે. હવે ચલો, હવે આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જે લેવાના છે એ પણ આપણે ઘરના ઇન્ગ્રીડિયન્ટ્સ જ લેવાના છે. તો અહીંયા મેં સાથે સાથે લીધેલા હતા જે મુઠિયામાં આપણે યુઝ કરેલા હતા એ જ લેવાના છે, બટ આની નીચે અંદર થોડાક ઇન્ગ્રીડિયન્ટ્સ સ્કીપ કરવાના છે. તો હળદર, મરચું, મીઠું, થોડેક અજવાઈન, આદુ લસણની મરચાંની પેસ્ટ અને સાથે તેલ. ઓકે, અને આની અંદર જો તમે લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો ચલો હવે આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, હવે કુકર લઈ લેવાનું છે. કુકરની ઉપર કુકરની અંદર મેં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર થોડીક અજવાઈન એડ કરીશું, કારણ કે પાપડી છે. થોડીક એવી અજવાઈન એડ કરી લઈશું. પછી આદુ લસણ મરચાંની જે પેસ્ટ હતી આપણે બનાવેલી હતી મસાલા, એ આપણે આની અંદર એડ કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે એટલે આની અંદર આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરી લઈશું. સાથે સાથે આપણે મરચું પણ, લાલ મરચું ને એ પણ એડ કરી લેવાનું છે. તીખાશ તમે જો ન ખાતા હોય તો તમે જરૂર મુજબ મરચું નાખી શકો છો. આની અંદર બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી હળદર અને જરૂર મુજબ મીઠું. એની અંદર આપણે પાપડીના દાણા એડ કરી લઈશું. આમાં બીજા કોઈ જ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાના નથી, બીજા કોઈ મરી મસાલા એડ કરવાના નથી આમાં. એની સાથે સાથે આપણે એના એડ કરીશું પાણી. બેથી ત્રણ ગ્લાસ જેટલું મેં પાણી એડ કરેલું છે આમાં.
એની સાથે જે આપણે મુઠિયા વાળેલા હતા એ મુઠિયાને આપણે આની અંદર એક એક કરીને એડ કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, તમને રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવી નવી નવી રેસીપી તમને જોવા મળી જાય. તો ફ્રેન્ડ્સ, આપણે બધા મુઠિયાની અંદર એડ થઈ ગયા છે અને જરૂર લાગે તો આની અંદર તમે પાણી પણ ઉપરથી એડ કરી શકો છો. તો આપણે આ પાણી આની અંદર એડ થઈ ગયું છે, મુઠિયા એડ થઈ ગયા છે. તો બસ હવે આપણે એની અંદર ઢાંકણ ઢાંકી દેવાનું છે અને ત્રણથી ચાર વિસલ આપણે એને વગાડવાની છે. તો ફ્રેન્ડ્સ, જો હવે આપણે પાંચથી પાંચથી છ વિસલ વાગી ગઈ છે અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું, એની હવા પણ કાઢી લઈશું. ફાઇનલી આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે, સરસ મજાના તમે જોઈ શકો છો. હવે આપણે એને એક પ્લેટની અંદર સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, હવે ગરમા ગરમ એક ડીશમાં સર્વ કરવાનું છે. તમે જોઈ શકો છો સર્વિંગ પ્લેટમાં લઈ લીધું છે અને એની સાથે આપણે લેવાનું છે એક લીંબુ અને સાથે લેવાનું છે આપણે એક ઓનિયન. તો તમે જોઈ શકો છો કે સરસ મજાની આપણી રેસીપી તૈયાર થઈ ગઈ છે, પાપડીમાં મુઠિયા. તો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, ફરી મળીશું આવતીકાલે એક નવી રેસીપી સાથે. Thank you for the watching.